હેલો ફ્રેન્ડ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. હું છું Kiran પાનસુરિયા. કાઠીયાવાડી સ્વાદ કુકિંગમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ભરેલા મરચાં. તે કઈ રીતે બનાવવા તે આપણે જોઈએ. મારો વીડિયો જોઈ જરૂર જોશો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. તો હા, ચાલો આપણે કઈ રીતે બનાવ્યા તે જોઈએ. આપણે ભરેલા મરચાં કઈ રીતે બનાવીશું તે શીખશું. આ તમે જોવો છો, આપણે આ રીતે આવા ભરેલા મરચાં બનાવશું. ભરેલા મરચાં બનાવવા માટે મરચાં લીધા છે લાંબા અને ધાણા લીધા છે. આ રૂટીન મસાલામાં હિંગ, હળદર, ધાણા જીરું અને ગરમ મસાલો એ બધું છે. ગોળ છે, સિંગ અને તલનો ભૂકો છે, મીઠું છે, ગોળ, લીંબુ, આ લીંબુ છે અને આ તેલ, આ તેલ છે, આ તેલ લઈશું. અને પછી આપણે આ વધારાનો ગાંઠિયા, ચવાણું છે અને સૂકું લસણ છે. તો આપણે લસણને લાલ મરચું નાખ્યા વગર ખાલી લસણ જ ખાંડી નાખવાનું છે, ચવાણું ખાંડી નાખવાનું છે અને ગાંઠિયા ખાંડી નાખવાના છે. એનો આ ત્રણેયનો ભૂકો કરવાનો છે. અને આપણે હવે શરૂઆત કરીએ. તો શરૂઆતમાં આપણે મરચાંને આ ચીરા કરી અને એમાંથી આ રીતે ચીરા કરશું અને આમાં એમાંથી બી કાઢી નાખશું આ રીતે. આમાં બિયા બહુ નથી, ઓછા છે, એટલે આ બિયા દેખાય છે ને એ આપણે કાઢી લઈશું. તો આ રીતે બધા મરચાંને કરી નાખશું. મરચાંને આપણે આ ચીરા કરી નાખ્યા છે આપણે આ રીતે. હવે આપણે આ ગાંઠિયા ખાંડી નાખશું, ત્યાર પછી આ ચવાણું ખાંડશું ને પછી લસણ ખાંડી નાખશું.
આપણે આ બધું ખાંડીને તૈયાર કરી લીધું છે. ગાંઠિયાનો ભૂકો કર્યો, ચવાણાનો ભૂકો કર્યો છે, આ લસણનો ખાંડીને તૈયાર કર્યું છે, આ ગોળ પણ પીછી નાખ્યો છે. તો હવે આપણે મસાલો તૈયાર કરીશું. એમાં નાખશું આ સિંગ અને તલનો ભૂકો છે, પછી આ ગાંઠિયાનો ભૂકો નાખશું ને આ ચવાણાનો ભૂકો છે, આ લસણ છે ખાંડેલું, મરચું નાખ્યા વગરનું છે, આ ગોળ છે. હવે રૂટીન મસાલામાં હિંગ નાખીશું, હળદર નાખીશું, ધાણા અને જીરું પાવડર નાખીશું અને ગરમ મસાલો પણ નાખીશું. સ્વાદ મુજબ મીઠું નાખશું. આપણે ગાંઠિયામાં અને ચવાણામાં થોડુંક મીઠું હોય છે તો એના પ્રમાણમાં જોઈને નાખવાનું, એટલે વધારે ખારું ના થઈ જાય. અને છેલ્લે આપણે ધાણા નાખશું અને તેલ નાખશું. આપણે હાથેથી મસાલો બનાવવાનો છે એટલે મિક્સ થઈ જાય, એક સરખો થઈ જાય. આપણો મસાલો હવે તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે મરચાં ભરી લઈએ. આમ ખોલીને આ મરચાં ભરવાના છે. આપણે આ રીતે દબાવી દબાવીને ભરવાના છે.
આપણા મરચાં હવે ભરાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ગેસ ચાલુ કરીશું અને લોઢી મૂકીશું. આપણે ચાલુ લોઢીમાં પણ મૂકી શકીએ. આ મેં નોનસ્ટિકનું લીધું છે. આ રીતે ગોઠવી દઈશું. એમાં ગેસ મીડિયમ રાખવાનો છે. આપણે ઉપર તેલ નાખીશું. આપણે ઉપર થાળી અથવા તો એક ડીશ ઢાંકી દઈશું, કારણ કે એના ઉપર આપણે પાણી મૂકવાનું છે. એટલે થોડું પાણી મૂકીશું એટલે નીચે દાઝે નહીં. પછી થોડી થોડી વારે આપણે જોતા રહીશું. પાંચ મિનિટ જેવું થયું છે તો આપણે જોઈએ. આપણા એક બાજુ ચડી ગયા છે તો ફેરવી લઈએ આપણે. બીજી બાજુ ચડવા દઈએ આપણે થોડી વાર. આપણે હવે જોઈ લઈએ આપણા મરચાં ચડી ગયા છે કે નહીં એમ. ચાલો, આપણા મરચાં ચડી ગયા છે તો હવે ગેસ બંધ કરી દઈએ. પછી એને ઠંડા થવા દઈએ, થોડી વાર ઢાંકી દઈશું આપણે. આપણે ગેસ બંધ કરી દઈએ. હવે મરચાં ઠંડા થઈ ગયા છે. આપણે ચાલો કાઢી લઈએ. તમે જોવો છો કેવા મસ્ત થઈ ગયા છે. જો આ રીતે મરચાં બનાવશો તો વારે વારે ખાશો તમે અને વારે વારે બનાવશો પણ.
હજુ થોડા ગરમ છે. આપણે મરચાં કાઢી લીધા છે, તો તમે જોઈ શકો છો. આ રીતે મરચાં તમે પણ બનાવજો અને ખાજો.